ભ્રષ્ટાચારની ખુલ્લી પોલ, હજારો લીટર પાણીનો થયો વેડફાટ, પાઇપલાઇનમાં થયું ભંગાણ, પાણીના 25થી 30 ફૂટ ઊંચા Fuara udya. આ દ્રશ્યો છે બરવાળા તાલુકાના ખમીદાણા ગામના. મહીપરીએજ યોજનાની પીવાના પાણીના પાઇપલાઇનમાં ભંગાણ થયું છે. પાઇપલાઇનમાં ભંગાણ થતાં પાણીના 25થી 30 ફૂટ ઊંચા ફુવારા ઉડી રહ્યા છે. નાવડાથી Botad તરફ જતી પીવાની પાણીની પાઇપલાઇનમાં આ ભંગાણ થયું છે, જેમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણી માટે વલખા મારતા ગ્રામજનો હાલ રોષમાં છે, કારણ કે પીવાનું પાણી દૂષિત થઈ રહ્યું છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા તંત્રના કામ પર અનેક સવાલો ઉપાડવામાં આવી રહ્યા છે. સામાન્ય નાગરિકો દ્વારા તંત્રને સવાલો પૂછવામાં આવી રહ્યા છે કે જ્યારે એક નાનું ભંગાણ પડ્યું હોય ત્યારે યોગ્ય કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી, યોગ્ય સારવાર કરવામાં નથી આવતું અને પરિસ્થિતિ વિકટરૂપ બની જાય છે ત્યારે કેમ કામગીરી હાથ ધરવામાં આવે છે? કેમ તંત્રના કર્મચારીઓ કે બાબુઓ દ્વારા સમયસર ચકાસણી નથી કરવામાં આવતી? એક બાજુ પીવાનું પાણી પૂરતું મળતું નથી અને બીજી બાજુ પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને આને અટકાવવા માટે રિપેરિંગ કરવાની માંગણી સ્થાનિક લોકો દ્વારા સતત કરવામાં આવી રહી છે. તંત્ર વહેલામાં વહેલી તકે ભંગાણ નિરાકરણની કામગીરી શરૂ કરે તેવી માંગ ઉઠી રહી છે. જો સમયસર તંત્ર નહીં જાગે તો આંદોલન કરવાની પણ ચીમકી ગ્રામજનો ઉચ્ચારી રહ્યા છે. Botad થી રઘુવીર મકવાણાનો અહેવાલ, Gujarat Tak.